નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. બપોરે નહીં પરંતુ સાંજે ગરમી સૌથી વધુ લાગે છે. એકસો આઠને એપ્રિલના છવ્વીસ દિવસમાં સાંજે છ વાગે હીટ સ્ટ્રોકના સૌથી વધુ પચાસ કોલ મળ્યા. યુવા મતો સૌથી જરૂરી. રાજ્યમાં સુડતાલીસ ટકા મતદારો ચાળીસ વર્ષથી નાના, એંસી વર્ષથી વધુ ઉંમરના દસ લાખ મતદારો. શું અમદાવાદમાં ક્ષત્રિયો ચૂંટણી પહેલા વિરોધ કરી શકશે? એક મે હાઈકોર્ટમાં સુનાવણી, તેમજ પહેલાની બેન્ચ સમક્ષ જ ફરી અરજી રજૂ થશે. અન્ય એકની પણ પીઆઈએલ દાખલ. બે શિફ્ટમાં પરીક્ષા યોજાશે. જેઈ એડવાન્સના ફોર્મ ભરવાનું શરૂ થયું, સાત મે સુધી ભરી શકાશે. યુજીસી નેટ એક્ઝામ, યુજીસી નેટની પરીક્ષા સોળ જૂનના બદલે હવે અઢાર જૂને યોજાશે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. સાબરકાંઠા ઉમેદવારે મેઘરજ તાલુકામાં કર્યો પ્રચાર, તો ઉમેદવાર શોભનાબેન બારૈયાનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. મેઘરજ તાલુકાનો પ્રવાસ પૂર્ણ કર્યો. ભીખાજી ઠાકોર પ્રચારમાં મારી સાથે રહ્યા. મેઘરજ તાલુકામાં થઈ રહેલી વિરોધની વાતો તદ્દન પાયા વિહોણી, તો તાલુકાના લોકોએ મને ભવ્ય આવકાર આપ્યો. સાબરકાંઠા ઉમેદવારે મેઘરજ તાલુકામાં કર્યો પ્રચાર. ઉમેદવાર શોભનાબેન બારૈયાનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. મેઘરજ તાલુકાનો પ્રવાસ પૂર્ણ કર્યો. ભીખાજી ઠાકોર પ્રચારમાં મારી સાથે રહ્યા. મેઘરજ તાલુકામાં થઈ રહેલી વિરોધની વાતો તદ્દન પાયા વિહોણી, તો તાલુકાના લોકોએ મને ભવ્ય આવકાર આપ્યો.
સાબરકાંઠા પાંચ લોકસભાના ઉમેદવાર આજે અમે પ્રચાર પ્રચાર હશે જ્યારે જઈએ છીએ ત્યારે મને અરવલ્લી સાબરકાંઠામાંથી જંગી સમર્થન મળી રહ્યું છે. અમારા પ્રચાર દરમિયાન જનતા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે મન બનાવી લીધું છે, ત્યારે જનતાએ મને સર્વ જ્ઞાતિ સર્વ સમાજે બેઠકો કરીને મને સમર્થન આપ્યું છે. પ્રચાર દરમિયાન પણ મને મહિલાઓ અને વડીલો થકી ખૂબ પ્રેમ અને સહકાર મળી રહ્યો છે. મેઘરજનો પ્રવાસ ખૂબ સરસ રહ્યો. ભીખાજી મારી સાથે રહીને મારો પ્રવાસ પૂર્ણ કરાવ્યો અને ખૂબ સરસ રીતે ત્યાં આગળ અમે બધાએ મને આવકારી અને બધાએ પ્રેમથી મને આવકારી છે. જે રીતે બધા મેઘરજનું વાત કરી રહ્યા હતા એ તદ્દન ખોટી વાત હતી. ત્યાં કોઈ વિરોધ કે કોઈ કોઈએ મને કાંઈ દર્શાવ્યું નથી. મને ખૂબ પ્રેમથી બધાએ આવકારી છે.
મોડાસા ખાતે યોજાયેલા સહકાર સંમેલનમાં કોંગ્રેસમાં ભડકો, ધનસુરા અને બાયડના કોંગી અગ્રણીઓ ભાજપમાં જોડાયા. સહકાર સંમેલનમાં બસોથી વધુ કોંગી અને આપના કાર્યકરો ભાજપમાં જોડાયા છે. તો સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ તમામને કરાવ્યો કેસરીયો. પ્રદેશ કોંગ્રેસ સમિતિ ડેલિગેટ મનહરસિંહે કર્યો કેસરીયો. તો ધનસુરા બાયડ તાલુકાના સરપંચો, પૂર્વ ડેલિગેટો, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્યો ભાજપમાં જોડાયા છે. તો મોડાસા ખાતે યોજાયેલ સહકાર સંમેલનમાં કોંગ્રેસમાં ભડકો, ધનસુરા અને બાયડના કોંગી અગ્રણીઓ ભાજપમાં જોડાયા. તો સહકાર સંમેલનમાં બસોથી વધુ કોંગી અને આપના કાર્યકરો ભાજપમાં જોડાયા છે. સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ તમામને કરાવ્યો કેસરીયો. પ્રદેશ કોંગ્રેસ સમિતિ ડેલિગેટ મનહરસિંહે કર્યો કેસરીયો. તો ધનસુરા બાયડ તાલુકાના સરપંચો, પૂર્વ ડેલિગેટો, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્યો ભાજપમાં જોડાયા છે.
આજે અમારી સાથે આમ આદમી પાર્ટી ધનસુરા તાલુકાના પ્રમુખ ડાભી વિનોદભાઈ કાંતિભાઈ સહિત સો જેટલા કાર્યકરો આજે ભારતીય ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. જે લોકોને પક્ષમાં ખૂબ જ અવગણના થતી હતી, નારાજ હતા અને બીજું કે એમની અવગણના ખૂબ થતી હતી, એટલા માટે એ લોકો પ્રધાનમંત્રીની યોજનાઓ, બીજા બધા મુખ્યમંત્રીની યોજનાઓ એમના કામથી ખૂબ આમ પ્રગતિશીલ હતા અને થયું તે બદલ એ લોકો જોડાયા આજે.
આજે ભારતીય જનતા પાર્ટીમાં આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર ભારતમાં અને સમગ્ર ગુજરાતમાં જે એમના વિકાસના કાર્યો એમને જે કર્યા છે, એ વિકાસના કાર્યો અને ભારતીય સંસ્કૃતિને જાળવી રાખવા માટેની એમની જે દીર્ઘદ્રષ્ટિ છે, એમની વિચારધારા સાથે હું એમની વિચારધારા સાથે આજે જોડાઉં છું અને આવનાર દિવસોમાં સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર માનનીય શોભનાબેન બારૈયાના સમર્થનમાં આજે હું ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે પ્રવેશ કરું છું.
કાર્યકર્તા તરીકે હું કામ કરતો હતો, પણ થોડી નારાજગીના લીધે અમે ભાજપમાં જોડાયા. ભાજપમાં સાથ મળીને કામ કરીશું બધા.
વિકાસના કાર્ય.
વિકાસના કાર્યોમાં કાર્યકર્તાઓ તરીકે કોઈ દેખરેખ નહોતું રાખતું ને એટલે કાર્યકરોનું કોઈ હતું નહીં.
બીજી તરફ વાત કરીએ તો શહેરમાં ઉત્તર દિશાના ગરમ પવન યથાવત રહેતા સોમવારે સતત બીજા દિવસે તાપમાન ચાળીસ પોઈન્ટ જીરો ડિગ્રી નોંધાયું હતું. રાત્રિનો પારો અઠ્યાવીસ પોઈન્ટ જીરો ડિગ્રી રહેતા બફારો અનુભવાયો હતો. હવામાં ભેજનું પ્રમાણ ઘટીને ઓગણીસ ટકા થઈ જતા સવારે દસ વાગ્યાથી જ ગરમી શરૂ થઈ મોડી સાંજ સુધી ગરમ પવનો ફૂંકાયા હતા. બીજી તરફ વાત કરીએ તો વીર નર્મદ યુનિવર્સિટીમાં અઢાર દેશના ઓગણપચાસ વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવવા માટે અરજી કરી છે, જેમાં સૌથી વધુ તાન્ઝાનિયાના નવ વિદ્યાર્થીઓ છે. આ વખતે પણ વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ માટે ગુજરાતને પસંદ કરી રહ્યા છે. જોકે ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલમાં વિદેશી વિદ્યાર્થીઓ સાથે થયેલી ઘટનાને પગલે સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે.
પ્રાઇમરી સ્કૂલનું ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. સુરત સહિતની રાજ્યભરની પ્રાઇમરી સ્કૂલમાં પાંત્રીસ દિવસનું ઉનાળાનું વેકેશન જાહેર કરાયું છે. નવ મેથી વેકેશનનો પ્રારંભ થશે, જે પાંત્રીસ દિવસ બાદ એટલે કે બાર જૂનથી સ્કૂલો ફરી રાબેતા મુજબ શરૂ થશે. આ મામલે જિલ્લા શિક્ષણાધિકારીએ સ્કૂલોને પત્ર લખીને ઉનાળાનું વેકેશન આપવા માટે આદેશ કર્યો છે. ગુજરાતના ખેડૂતો માટે આવી સૌથી મોટી ખુશખબર. હવે ખેતીવાડીમાં નહીં કરવું પડે વધારે ખર્ચ, વાવણી વખતે નહીં થાય ખેડૂતોના ખિસ્સા ખાલી. કારણ જાણીને તમે પણ ઉછળી પડશો. જોઈએ આ અહેવાલમાં. ગુજરાત સહિત આખો ભારત દેશ એક ખેતી પ્રધાન દેશ છે. અહીં ખેતીવાડીના વ્યવસાય પર કરોડો પરિવારો નભે છે. એક પ્રકારે આખો દેશ પણ ખેતી પર જ નભે છે, કારણ કે અહીંની ખેતીના ઉત્પાદનો જ ફોરેનમાં જાય છે. ત્યારે ગુજરાતના ખેડૂતો માટે એક ખુશખબર આવે છે. હવે ખેડૂતોને ખેતીવાડી માટે થતા ખર્ચમાં મોટી બચત થશે, કારણ કે હવે ઘટી રહ્યા છે ખાતરના ભાવ. ઉલ્લેખનીય છે કે ઇફકોએ લિક્વિડ યુરિયા વિકસાવ્યું છે, જેને નેનો યુરિયા નામ આપવામાં આવ્યું છે. તે પાક માટે નાઇટ્રોજનની જરૂરિયાત પૂરી કરે છે. હવે આ નેનો યુરિયા પ્લસનું સુધારેલું સંસ્કરણ વિકસાવવામાં આવ્યું છે. ઇફકોની વાત માનીએ તો નેનો યુરિયામાં વજન પ્રમાણે એકથી પાંચ ટકા યુરિયા હોય છે, જ્યારે નેનો યુરિયા પ્લસ વજન દ્વારા સોળ ટકા નાઇટ્રોજન ધરાવે છે. તે જ પ્રમાણમાં તે જ ખેતીના વિવિધ તબક્કામાં નાઇટ્રોજનની ઉણપને પહોંચી વળવામાં મદદ કરે છે. ગુજરાતના ખેડૂતો માટે આવી સૌથી મોટી ખુશખબર. હવે ખેતીવાડીમાં નહીં કરવો પડે વધારે ખર્ચ. વાવણી વખતે નહીં થાય ખેડૂતોના ખિસ્સા ખાલી. હવે ઘટી રહ્યા છે ખાતરના ભાવ. ત્રણ પ્લાન્ટમાં થશે રોજની છ લાખ બોટલનું ઉત્પાદન, એવો દાવો. પહેલી મેથી ખાતર કિંમતમાં થશે ઘટાડો. ગુજરાતના કલોલ સહિત વિવિધ પ્લાન્ટ થકી ખેડૂતોને મળશે નેનો યુરિયા પ્લસ. ઇફકોએ લિક્વિડ યુરિયા વિકસાવ્યું છે. એવી પણ માહિતી ઇફકો સંસ્થા દ્વારા આપવામાં આવી છે કે ઇફકો આ સપ્તાહથી જ નેનો યુરિયા પ્લસનું ઉત્પાદન શરૂ કરશે. આ પ્રોડક્ટ પહેલી મેથી માર્કેટમાં ઉપલબ્ધ થશે. ઇફકો કહે છે કે nano urea plus chlorophyll charger અને ઉપજ વધારતું ખાતર છે. તે ક્લાઇમેટ ફ્રેન્ડલી સ્માર્ટ ફાર્મિંગમાં મદદ કરે છે. સત્તાધીશો દ્વારા અપાયેલી માહિતી અનુસાર ઇફકો તેના ત્રણ પ્લાન્ટમાં નેનો યુરિયા પ્લાન્ટનું ઉત્પાદન શરૂ કરશે. આમાં દરેક પ્લાન્ટ દરરોજ નેનો યુરિયા પ્લસની બે લાખ બોટલનું ઉત્પાદન કરી શકે છે. નેનો યુરિયા પ્લસ ખાતરની વિશેષતાઓ અંગે સરકારે પહેલાથી જ એક નોટિફિકેશન બહાર પાડ્યું છે. બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa. તો આ સાથે બુલેટિનમાં હવે સમય થયો છે એક વિરામનો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
અ, હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે પેલા આપણે બે પાંચ વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો, કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા, આપણું જીવન બદલાઈ ગયું.
અરે હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
ચાર કરોડ લોકોને મળ્યું ઘર અને ચૌદ કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.
નમસ્કાર, વિરામ બાદ સમાચારોમાં ફરીથી સ્વાગત છે. બીજી તરફ નજર કરીએ તો એપ્રિલની શરૂઆત સાથે જ ગરમીમાં મોટા ભાગે ચાળીસથી એકતાળીસ ડિગ્રી વચ્ચે રહ્યો હતો. છવ્વીસ દિવસમાં એકસો આઠ એમ્બ્યુલન્સને હીટ સ્ટ્રોકની તેમજ ટકલીના ત્રણસો પાંત્રીસ ઇમરજન્સી કોલ પણ મળ્યા હતા. તો વાત કરવામાં આવે તો બપોરે એકથી સાંજના પાંચ વાગ્યાના સમયમાં થતી હોય છે ગરમીની અસર. એકસો આઠની ટીમે કરેલા એનાલિસિસમાં સામે આવ્યું છે. આખા દિવસ દરમિયાન સૌથી વધુ પચાસ કેસ સાંજે છ વાગે નોંધાયા હતા. લોકસભા ચૂંટણીના ત્રીજા ચરણમાં ગુજરાતની સુરતને બાદ કરતા તમામ પચીસ બેઠકો પર મતદાન થશે. ચૂંટણી પંચે જાહેર કરેલી યાદી મુજબ રાજ્યમાં કુલ ચાર પોઈન્ટ અઠ્ઠાણું કરોડ મતદારો છે. આ પૈકી બે પોઈન્ટ પંચાવન કરોડ પુરુષ અને બે પોઈન્ટ ચાળીસ કરોડ મહિલા મતદાર છે. બે પોઈન્ટ વીસ કરોડ એટલે કે સુડતાલીસ ટકા મતદારો એવા છે જેઓ ચાળીસ વર્ષથી નાના છે. ગાંધીનગરથી રાજપૂત અગ્રણી અર્જુનસિંહ ગોહિલે ગુજરાત હાઈકોર્ટમાં ઓગણીસ એપ્રિલે અરજી દાખલ કરી હતી, જે બાવીસ એપ્રિલે રજીસ્ટર્ડ થઈ હતી અને ત્રેવીસ એપ્રિલે સિંગલ જજની બેન્ચ સમક્ષ રજૂ થઈ હતી. સુનાવણીમાં બેન્ચે રજિસ્ટ્રીને સૂચન કર્યું હતું કે આ મેટરને યોગ્ય બેન્ચ સમક્ષ મૂકવામાં આવે. હવે રજિસ્ટ્રી દ્વારા એક મેના રોજ આ મેટર તે જ બેન્ચ સમક્ષ પરત મૂકવામાં આવી છે. અરજદારના એડવોકેટ ત્રેવીસ એપ્રિલે જણાવ્યું હતું કે તેમની પાસે ફક્ત પંદર દિવસનો સમય છે, ત્યારબાદ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી યોજાશે. જોકે કોર્ટે કહ્યું હતું કે પંદર દિવસ હોય કે એક જ દિવસ, યોગ્ય બેન્ચ જ આ મેટર સંભાળશે. આઈઆઈટી મદ્રાસ તરફથી જેઈ એડવાન્સ માટે ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયાનો શનિવારથી પ્રારંભ કરવામાં આવ્યો છે. છવ્વીસ મે યોજાનારી જેઈ એડવાન્સ માટે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના વિદ્યાર્થીઓનો માટેની પરીક્ષા ફી રૂપિયા ત્રણ હજાર બસો નિર્ધારિત કરાયા છે. સાત મે સુધીમાં વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકશે.
યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન યુજીસીના દ્વારા લેવામાં આવનારી યુજીસી નેટ એક્ઝામની તારીખમાં ફેરફાર કરાયો છે. યુજીસી અને એનટીએ દ્વારા સંયુક્તપણે પરીક્ષાની તારીખોમાં કરાયેલા ફેરફાર અનુસાર સોળ જૂને યોજાનારી પરીક્ષા હવે અઢાર જૂને આયોજિત કરવામાં આવી છે. યુજીસી તરફથી સ્પષ્ટતા કરીને જણાવાયું છે કે વિદ્યાર્થીઓના ફીડબેકને ધ્યાનમાં રાખીને આ યુજીસી નેટ એક્ઝામની તારીખોમાં ફેરફાર કરાયો છે. ગુજરાતમાં લોકસભા ચૂંટણી લડી રહેલા બસો છાસઠ ઉમેદવારોમાંથી છવ્વીસ ટકા એટલે કે અડસઠ ટકા ઉમેદવાર કરોડપતિ છે, જેમાં ભાજપના ચોવીસ, કોંગ્રેસના એકવીસ, અપક્ષ લડનારા બાર, બહુજન સમાજ પાર્ટીના ચાર અને અન્ય પક્ષોના સાત ઉમેદવારો કરોડપતિ છે. કુલ ઉમેદવારોમાંથી ત્રીજા ભાગના ઉમેદવાર નેવ્યાસી ધોરણ દસ પણ પાસ નથી. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
બેટા, તારું સ્ટાર્ટઅપ?
ગેરંટી આપું છું, થઈ જશે.
બેટા, લોન માટે વાત તો થઈ ગઈ છે ને?
હા પપ્પા, ગેરંટી છે, મળી જશે લોન.
પણ બેટા, આપણી પાસે ગેરંટીમાં આપવા માટે કશું જ નથી.
છે ને વિશ્વાસ.
વિશ્વાસ?
હા, વિશ્વાસ. આપણા જેવા સામાન્ય લોકોને પોતાનું ઘર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીને નળથી જળ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મમ્મીના રસોડાને ધુમાડાથી મુક્તિ મળી એ ગેરંટીનો વિશ્વાસ. આપણને વીમા કવચ મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મોટી બીમારીઓને લગતી સારવાર મફત મળી એ ગેરંટીનો વિશ્વાસ. મને સારું ભણતર મળ્યું એ ગેરંટીનો વિશ્વાસ. મારા જેવા કેટલા યુવાનોને આવડત મુજબ સારો રોજગાર મળ્યો એ ગેરંટીનો વિશ્વાસ. ભારતને વિકસિત ભારત બનાવવાની ગેરંટીનો વિશ્વાસ.
ગેરંટીનો વિશ્વાસ.
રેતની રેખા નહીં, પથ્થરની લકીર છે. આ મોદીની ગેરંટી છે. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.